Like, share and subscribe Gujju Gotalo channel.
Phone આવ્યો. મારા આઢુનો જ ફોન આવ્યો હો. બોલો આઢુ. હા, નીકળી ગયો હો, હાલ જ લઈને આવો. હા, આ ડાયાજીને ઘરે જઈને ડાયાજીને તૈયાર કરીને જ આવો હાલ હો. એટલે ડાયાજીને પણ ધોતિયું નતું બુડો. એટલે મારું ધોતિયું આલ્યું હે હું હે તાણે ઈ જ મેં આલીને તો તાણે તૈયાર કરવા મેલ્યો હે. આ પોકવા થઈ હો, હવે લગભગ અડધો કલાક લાગશે હો. હા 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 બુડો આવી ગયો, હાલ જ હાલ જ. ડાયાજી તો તૈયાર જ બેઠા હે, તો ચાંદના રિંગ કર કર કરે હે. તું આ તમે ફોન મૂકો તો હું અહીંયા પોકું ને. મૂકો મૂકો મૂકો. હા હા આવી ગયો. ડાયા, આ ડાયા.
ખોડાજી આયા તમે?
હા, હીરા જેવો લાગે હો, હીરા જેવો લાગે હે.
હે? ઓય, આ છોકરાને ચશ્મા લીધા હે આજ તો પહેર્યા હે.
હેડ ને હેડ હેડ, મારા હાડનો ફોન આયા કરે હે.
ઓય,
લા મેલું ના કરતો તું બુડા ધોત્યું.
હવે આબરૂ ના કાઢતો અહીંયા કણે.
હવે મેં આલ્યું હે પાહું, હવે યાદ રાખજે.
હા, પણ ભલે તે આલ્યું, હાલ તું લે કાઢી આલું.
ના, અહીંયા જઈને વાત હેડ.
તો પછી નહીં બગાડું તારું ધોતિયું.
હારો હું જોઉં હું ને.
તાણે પછી રો ખોડાજી, હું દરવાજો વાગતો ભૂલી ગયો વાંખો. તમે ભારે ઉતાવળા હો.
ખટક કર ખટક કર,
ભૂખ લાગી એક શું?
રોધેલું ના બગડે મારા હાથું.
હા, એ તો ખબર હોય અમને તમારી.
હાલો.
તમે જો હર્યા ફૂંફાળવા જઈએ. અલા ખોડાજી, આમ સાધન તો મળશે ને પાહું?
હા, અલા મળી રે મળી રે આટલું બધું.
હે? અને કોઈ કોમથી જવાનું હોય તમારે હાડું ઘરે?
હું આપણે કોઈ હમણાં ગયા નહીં ને મહેમાન ગતિ કરતા હો.
ફોન કર્યો કે નહીં?
ફોન કરી દીધો હે, આયો તો એમને ફોન આવ્યો તો બધું તૈયાર હે એમ કીધું.
આમ બનાવશે કે નહીં રોટલા બોટલા? એમ તો સારું.
હોય
આમ કહેજો પાછો શીરો બીરો બનાવે. તો ઘણા શેટલા લઈ ગયો યાર.
હવે નજીક. અલા ધોતિયું બગાડીશ મને શું બુડા, તને કીધું તું ઘરે ને તો સુખ કરીને લાવ્યો.
અલા પણ હવે વચ્ચે ઢેખોરા પડ્યા હે, હેઠો પડી ગયો હે. હવે શું થઈ ગયું?
કીધું નતું તને ઘરે એને પહેરી રાખો હાલ હવે.
હાલ દઉં કાઢી દઉં. તમે તો ભડો ધોતીઓ ધોતીઓ અહીંયા મહેમાનો વચ્ચે ના પાહા કહેતા ધોતિયું ધોતિયું.
શું બુડો તમે તો વાત જ સમજતા જ નહીં. હાલ વળો હવે,
ઓવે ઓહો હો, ધોતિયું હાલ દીધું હે તે.
ચાના ડાક ના પાડતા.
હા, અહીંયા પડી ગયા દાગ તાણે. ખોડાજી, તમે ધોતિયું વાળી પણ આમ બધે આમ કે કે ના કરવાનું, મારું ધોતિયું મારું ધોતિયું. હું તો અહીંયા કાઢ નાખી.
આલી હોત કહું જ ને તાણે ધોતિયો પહેરો રાખતો નહીં. અને મહેમાન ગતિ
તે લઈ જો હરે, તમારા મહેમાન ગતિ લઈ જો, તમે ચાલો ને તાણ.
ખાલી વાત કરે કે હું આવીશ કાલ ધોતિયો આમ ખાલી પે આમ ચડાવી હું પાડો ધોતી.
પણ ચો તાર તમે મને આમ ઇસ્ત્રી ચોકડ કરેલી હે આલી તમે મને.
આ શું હોય તાણે? આ શું હોય તને દેખાતું નહીં? ચશ્મો કાઢ પેલા ચશ્મો.
મેલું દાંત, મેલું દાંત તો ધોતિયું આલ્યું.
તે ડાઘ પડેલો નહીં ડાઘ.
પણ ખોડાજી, તમે મેલું દાંત ધોતિયું મેં તો ઘરે લઈને મેં ધોઈને પાછું પહેર્યું.
કડવાજી બીજું તો તેલ લેવા ગયું.
હા, કડવાજી ચિયા?
મારા આઢું જોડે રે નહીં કડવાજી યાદ આવી ગયા બુડો. અમે ભેરા બેઠા હતા ને હમણાં,
પણ તમે તમારા ધોતિયામના ધોતિયા મારું નોમે ભૂલી ગયા.
પણ ડાયાજી એવું થઈ જાય બુડો ઉતવારમાં. આ તમે ધોતિયા મારા જીવ હોય એમ કે તમે બગાડશો ને તો મારે તો બીક જ રહી છે.
શું થઈ જાય ખોડાજી?
હા લે.
તમારે આટલું ઘરે જવાનું ને ભાડું મારે ભરવાનું.
ના પાકીટ ઘરે ભૂલીને આવ્યો ભૂડો.
એવું થયું એમ?
હું હવે તમે મારા હાડું જઈને વાત ના કરતા.
હા તો તમે અહીંયા ધોતિયાનું ના કહેતા. હવે તો હવે તો સાના ડાઘા પડશે ને સાસના ડાઘા પડશે.
તારે જેમ કરવું એમ કરજી, પણ મારે
હવે તો કહેતો જ નહીં, કોઈ બોલતો નહીં, ને આઢું વચ્ચે ફૂલ ફૂલ નહીં બધું.
ના કહેતો નહીં કે પાકીટ તાર હાડું ઘરે ભૂલીને આવ્યો હોય.
હા, કેટલે રહ્યું ખોડાજી?
આ આવી ગયું, જુઓ ને તાકો પેલું આ આવી ગયું, અમારા હાડું ઘરે આવ્યું.
આ તો તમારે આઢું લાગે હાર્યા.
અરે ના હાડો શું કરો?
હે આવો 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 આવો
આવો
આવો
આવો.
આ કોક નવા જૂનું કરો લાગે એમ ને.
આ તો સડવું માથે.
એ તો ભલે નવા જૂની કરતા કમ ખાટલો બાટલો ઢળાય.
લાવો લાવો મહેમાન
હવે લાવો લાવો, બેહો
તાણે ઘર તો સારું બનાવ્યું.
આડું મરેલો જ છે, આડું મરેલો હે
હે હે શું થયું એનું?
એવું જ છે. આ તો
બેહો.
એ ભગવાન,
આડું પોણી પોણી કો મહેમાન આયા હે.
એકલા આઢું જ રે, હાળી તો દેખાતા નહીં.
ઈ જ્યાં છે કે કેવડા પેલા હાલો બોલો કરવા બેહો ને.
એમ બોલાવો ને સાબા મેલેવા આમ જુઓ.
અમારી ઘરે રહે જ નહીં અમારે હારી.
એમ તમારે હાળી ઘરે તો રહેતા જ નહીં,
ના
લો પીઓ, પાણી પીઓ.
મહેમાન આવે તોય નહીં રહેતા.
ના રે ના, બધું આડું હું આપ્યું હોય મહેમાન ગતિ.
તમારે શું જોવાનું? એમ
ઈ આવે ને ચા પાણી કરીને ખવડાવીને કાઢે.
તમારે આડું ખારું કોણી પાય?
બોર ઘરનો હે ને એટલે તેમાં
બોર ઘરનો એટલે ખારું પાય હે. બરાબર બરાબર.
આડું બે ને
હા બરાબર. તમે ભૂલા પડી ગયા.
આ મહેમાન ગતિ કોઈ કરતા અમારે આડું નહીં હમણાં ગયા નતા અને ડાયાજીને ઘડો ને જાતા હોય મહેમાન ગતિ કરતા અમારે આડું ખેતી બીતી કોઈ જોતા હોય કેવું વાયુ હોય ને.
ઓવે ઓવે. બસ આટું સ્થિતિ હું તો હારી આપણો.
હા બોલો. ના ના સારું દેખાય બધું સારું સારું.
બસ એ તો સારો બુડો, પણ બોર બે વખત બગડ્યો આપણો.
ચમ
બગડ્યો, મોટર અંદર પડી ગઈ હાવ.
એમ કરાય કે નહીં? આમ
કરાયો હમણાં ચાલુ કર્યો પાછો.
ડાયાજીને પૂછી જો એમ કોઈક તકલીફમાં હે ને.
પણ તકલીફ નહીં બીજું?
ના ના, શું તકલીફ હોય?
ના તો તમને એમ લાગે તમે પૂછ્યું નહીં મને એમ.
હા
ના ના ના
હે
કોઈક જોણતા હોય કહીએ કે આવો બે શબ્દ.
ના, અરે બાપા,
કાકા, આ કોણ હે?
હે તારો માહો.
આ કોણ હે? અરે માય,
અલા એ હું તારો માહો નથી, આ તારો માહો બેઠો.
માલા આ માહો, આ
હું તો બાળક
ના ભોણા
આ રહ્યો માહો,
માહો હું.
ઓળખતો.
આ માહો હે.
આ ભોણો.
અરે રે રે,
લા પણ આ ભોણાને
એટલે લે બટા, એ પણ
ઓહો હો,
થોડું ભોણા ગમે જ
તારો
એ આ
નહીં.
મરી જાહે પણ લે
ભોણિયાનો મહાનો પ્રેમ જુઓ, ભોણિયાનો મહાનો પ્રેમ જુઓ.
આ ભોણાને આમ તાકજો આમ.
વાહ ખોડાજી વાહ.
તારો માહો મરી જાહે એવું ના કરાય બટા.
શું ભોણિયા?
મારા
ના મરે કાકા, એમ
હે
આઢુએ ભોણિયા કોઈ બહાર જ નહીં કાઢ્યો,
મરે?
હે
હજુ મને ઓળખતો જ નહીં. લો આ જવાન થઈ ગયો તોય.
એવું છે એમ?
ભણવા જાય હે, ભણવા જાય.
હે કયું ભણે હે
એમબી કર્યું, એમબી કરવા જાય.
એમ બી મને ખબર નહીં પડતી.
નહીં પડતી પણ આપણા ઘરે તો શું ખબર પડે?
ના હા એમ એમ ભલે ભણ્યા જાય.
તો એ તો બી સામે બેટા હારી હો.
ભણા ભણો આવું.
એટલે તમારે બે ની જ હારી નહીં, તમારે બે ની જ.
આપણે ત્રણ બનાવે ને, આ ત્રણ બનાવીએ.
હા તો 3 ટકા બીનું કોને? હા એમ કોક શીખવાડો આઢું ને.
અડધો કઈ દેખાડો અડો ખેતી બધી આપણે અડો ખેતી.
શું બતાવો ખેતી એમ ને ચાલ અમારે
જીરું બીરું કપા જીરું બીરું હોય તો લઈ જઈએ પાછો.
થોડો ખોરો ભરી લે જીરામાં શાકમાં નાખે એવું તાર ભરી લેવાનો.
ચણા બણા હોય. ઓ મને તો ભરવા જ લાયો.
મારે બધા ખબર પડી જાય આઢું ને આઢું મારે ધોતી ક્યાં રહ્યું હોય કેવું લાગે?
હા, તમારું ધોતી હોય હે મહેમાન?
એટલે મારે ધોવા નાખ્યું એટલે એનું પહેરીને આવ્યો હું.
એવું હોય એમ ને?
એટલે મારે તો તતન ધોતી હે તાણે
કે તું ધોયું તારું ધોતી કે મેં કોઈ વાર જ ભાડી જ નહીં વરગણીએ રાખવો જ નહીં.
હું વર્ગણીએ નહીં ધો હુકવતો.
એક ધોતી રાખવાનું બસ, ધોઈને પહેરવાનું, ધોઈને પહેરવાનું. મહેમાન ગતિ જાય એટલે આપણા જીવન ફોન કરવાનો, ધોતી વાલી
હવ
એવું હોય એમ ને
જજે
એટલે મારા ધોતિયા જેવા ખબર હે કુંવર તો તમે જુઓ તો.
મેલ ને બધા ઢેડી.
મહેમાન?
હા
આ જો આપણું ખેતર જુઓ,
શું આવ્યું? હા
અજમો હે અજમો.
ડાયા કેવું લાગે તને? કોઈ લાગે હું આમાં? અમારે આધું એવું આવેલું છે,
હા તો એમને કીધું તમને ખબર પડી કે અજમો હે.
એમ
ઓય હું તો રાયડું ઝાડતો હતો.
તને શું દેખાણું?
હા, ફૂલ આવે જો અજમા ભાળતા.
ના સસમા ઉતાર લે ને થોડોક હાલ.
ચશ્મા હલા હોય છોકરાના ચશ્મા ઉતારીશ તો મહેમાનને કેવું લાગશે? હા તો મેં કીધું એમ હશે તમારે હાળી એટલે ચશ્મા પહેરી રાખ્યો.
હડો આ બાજુ, આ બાજુ હડો આપણે.
અમારે આઢું પા ઠોઠા વાળો, ઠોઠા વાળો
હે હાજી વાત એટલે
ના ઠોઠા નહીં, વાઢેલું હે.
એવું હોય. મુકો ઠોઠા વાયા લાગે.
એવું એમ ને. હોય
ના ના, વાઢેલું હે. આડો આ જુઓ આપણે એડા જુઓ.
લા એડા બહુ ઊંચા છે.
હે
તમ તાર મહેમાન મને આડું કે ચાલશે હો.
અમારે
ના પાંખી કહેતા એને કહેવાય બુડો.
ના એમ હા એમ વળી
ના ના કરે નાખ ને આઢું કરી નાખ ને, બહુ શોખ છે.
આડવા રોજડા ખાઈ ગયા હો, પણ
તો મહેમાન ભોંડડા આડો તો હશે ને આની અંદર.
ભૂંડડાય આવે હે, આવે ભૂંડડાય આવે.
હા એમ તો
આ
હો
પણ આમ તાર ફેન્સિંગ કરો, ઝાટકા મશીન ગોઠવો.
રોજ ખાય જ ના સારું.
પેલું ભર્યું હે, પેલું ફોરમ આવે ભર્યું હે.
શું ભર્યું હે આજુ સરકારને?
હા ખોડાજી,
આવો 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 કડવાજી.
એ આવો મહેમાન.
હું એ મહેમાન કે ગમનો મહેમાન ઓળખે નહીં.
મેં તમને વચ્ચે વાત નથી કરી બડો, પેલા કડવાજી પછી જ આવી ગયા યારે કડવાજી.
હા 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 કડવાજી કડવાજી એમ. ના ના સારું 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 મહેમાનો.
કેમ કહો, મજામાં ને? એમ ને?
હોય હા આયા હતા કે હેડો અમારા આઢું ઘરે ઓટો મારતા જઈએ.
હા, તું કયા વાટા મારતા છે એમ?
હોવે હોવે
શું આવ્યું તમે કડવાજી?
હા,
શું આવ્યું હે?
આપે તો ઘણું વાયુ હે, એરંડા હે, જીરું હે, લોટે હે.
બહુ આવ્યું એમ ને?
હો, અરે જબરજસ્ત ઊભું હે.
જીરું આમ સારું હે ને હાલમાં?
તમારી વારી ચી બાજુ હે?
વાવ, એ ઓમ હે ઓલી બાજુ માતાજીની દયા હે. હું તો બધો જીરું સારું હે. અને મહેમાન, આ ધોતી તો સારું લાગે, જુઓ ને કુરબુર પેલા એમ તમે તો
એવું એમ ને. હા અમારા તું
એ ધોતિયું મારું હે.
ના હોય.
ઓવે
હો તારું ધોતી ઉપર તું શાંતિ ચમ રાખતો નહીં? મહેમાનને ચમ ક્યાં ક્યાં કરે તું?
મેં આલી ના કેવું પડે ને, તું ભૂલી જાય તો બુડા.
પણ એમ તું આબરૂ મારા બે આબરૂની બે વણી કરે હર્યો.
મને બી કે તું ભૂલી જાય ઘરે ના હાલે એટલે યાદ રાખું.
એટલે હાલદીશ તારું ધોતિયું. એટલે એ મહેમાન તમે કો બે શબ્દ તમારા આઢુને.
હમ એટલે પણ ખોડાઈ તમે પણ જાઓ અહીંયા.
એટલે આઢું પણ યાર ભૂલી જાય, યાદ ના કરાવવું પડે.
ધોતિયું ધોતિયું ચારનો ધોતિયું ધોતિયું વર્જ્યો હે તારું ધોતિયું આલ દઉં હું. ઓહો હો ધોતિયા વાળો ના જોયો તો ધોતિયું.
ધોતી પહેરાવી હોય તો જતા રહેલો રીહીન.
તમારે તો મહેમાન રહી ગયા.
હે ભાડું કોણ હાલશે?
હા, રોકો રોકો.
ભાડું હું ભાડા વગર રહ્યો હું. એ ડાયલા ભાડું નહીં મારા ઘર.
તો મને ખબર હતી. લે એ તારું ધોતિયું પકડ.
તો ભાડું નહીં
ઓય તું આઢું તો લાવ્યો કે મને તો તે શું કર્યું કે ખબર ના પડી.
પેલ નહીં કહું, ભાડું નહીં,
હા આબરૂ કાઢી મારી પણ તું રે. ના ના હું તમ મારી લોંગી ઉપર ઘરે જઈશ.
ભાડું નહીં, તું પેલ નહીં કહું, નહીં નહીં
મારે નથી પહેરવું તારું ધોતિયું. ભાઈ આ પકડ તારું ધોતિયું અને પકડ.
અલા એ મહેમાન લડશો નહીં, એ
ઉભો ઉભો ઉભો.
એ ડાયાજી,
મહેમાન, એ મહેમાન શાંતિ રાખો.
લે રૂપિયા બહાર રાખ. તમ તાર હાલવા હોય તો હાલજે, તારા ના હાલવા તો કોઈ નહીં. લે પકડ.
અલા ડાયાજી તમે પહેલ્યો ભાઈ, અમારી આબરૂ જાહે હોય આઈ.
ના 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 એમ થોડું ચાલે.
આમાં
આયો તારનો મારું ધોતિયું મારું ધોતિયું.
નહીં નહીં
શું ધોતિયામાં હોનાના તાર નાખીલા છે?
અલા મહેમાન,
ધોતિયું ધોતિયું વર્જ્યો છે તે.
નહીં કહું, ડાયરા પેલ નહીં કહું.
આમાં ખોડો જ નહીં હારો, ખોડો અમારો હાટો એવો જ છે.
અલા ભૂડો અમને કોઈ ગુલાબજીને ભૂલી જાય યાર,
તો
પહેરાવ આડું પહેરાવ તું
કે એમના આઢું તો જ્યાં તા આવું
હાલ્યો
તો હું પહેરીશ પછી.
કરીને આયા.
તો પણ એને કહી દો ચોય તો તારે મને ધોતિયું વિશે નહીં કહેવાનું.
નહીં નહીં કહું,
ધોતિયું
હાટો આ ભૂલી
નહીં
ધોતિયું વર્જ્યો છે તે.
જાજો હવે, બધું ભૂલી જાજો હવે.
નહીં કહું, આડું નહીં કહું, નહીં કહું, પેલો
પેલ્યો પેલ્યો,
મારે નહીં પહેરવું ધોતિયું હવે. પકડ તારું ધોતિયું જ પકડ ને તું.
પણ નહીં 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 કહું.
અલા મહેમાન હવે રીહ ના જા.
એ ધોતિયું જાણે ના તો અંદર સોદીના તાર મિલાયો હોય આ તો નહીં તે ધોતિયું છે નહીં હોનાનું બુટિયું ધોતિયું છે આ તો.
પહેલે પહેલે ને
હા પેલ્યો પેલ્યો, આટલો ખોડો તકરે અમારા.
નથી પહેરવું મહેમાન, નથી પહેરવું.
હવે પેલ્યો ભાઈ, બરોબર હે. ના ના, હવે પેલ્યો, અમારી આબરૂ જાહે હોય
અલા ભૂડો આ મહેમાન નું મોઢું તો જુઓ યાર, આ ખોરાજી નું મોઢું જુઓ
તો. હવે તો જુઓ હવે,
એ તો ઠેઠથી એનું મોઢું જ આવું હે.
ભૂડો,
ઓવે
એ તો મોઢું ભૂડો આમ જુઓ રોઈ જાય એવા થઈ જાય.
આડું પહેરાય ને ધોત્યું.
લે લે કરજો.
ઘરમાં જેવું એના મોઢાનું થોપડું તો જો ઓલું ગરમું હોય ને એવું.
એ કાકા, એ ચા પાકી દે.
હા ચા બાકી છે?
હા.
એ હારું બેટા, આમાં હડ હો, લે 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 પેલે.
એટલે આ
હવે
આડું પહેરાય,
મહેમાન નથી પહેરવું.
અમારી આબરૂ રાખો, હવે આ ગુલાબજીની આબરૂ રાખો.
આડું પહેરાય. નહીં નહીં કહું,
હે એને મારી રાશી હું ગુલાબજીની રાખું
પણ ડાયલા નહીં કહું બુડા, મારે આડું ચેવું લાગે.
મારે રાખી, મેં તો તમારી કોઈ કરી નહીં ને.
એમ નહીં, પણ તમે ઓનલાઈન મારી આબરૂની બે આણી કરતા હોય એટલે કડવોજી છે હોય તમારા એમ નહીં,
અરે કડવાજી સમજાવો ને, તમે સમજાવો.
અલા હું તો કહું એમ મહેમાન, આ ખોરાજી ની ભૂડો આબરૂ રાખો, થોડીક તો રાખો, તમારા ગોમ વાળાની તો રાખો.
પણ એમ નહીં. આયો તારનો શું મારું ધોતિયું મારું ધોતિયું એને આવડે,
એટલે આડું પહેરાય ને તું શું મારું મોઢું જોઈ રહ્યો?
એ ડાયાજી
પહેરાય ને મારો જીવ છે આજે.
હારું એમ.
એમની વતન અમે હાથ જોડે ભાઈ.
પણ એને મને આ ધોતિયું આલ્યું બરાબર, તો એને ચો ઘડીક થઈને કહેવાના કે મારું ધોતિયું મારું ધોતિયું. અમે શું ધોતિયા ભારે જ નહીં?
એટલે ભોણાનું કઈ નાખ ને, નક મારે હમણાં આ મારો આડું નહીં મોનતો.
હા એ તો હું ધોતિયું હેડો અહીંયા જઈને પહેરું હેડો, પણ હવે
એ કાકા
હા
બોલતો નહીં.
એ મહા મારો પહેરી લે, હે મારો
આ તારો માહો નહીં હળપાહો હોય આ તો. ઓવે હેડ અહીંયા બોલે જઈને પહેરું હેઠ.
પેલો ને પેલો પહેલે ને આડું તું પહેરાજો, તાર હારી મન નહીં યાર.
હા, હું પેલા કરાવ કરાવ.
આ મોણા તને શરમ આવે હે? પારકા ગોમે તું મારી આબરૂ કાઢે હે. મારું ધોતિયું મારું ધોતિયું.
કડવા તે મારું ના કીધું, પાકેટ ઘરે ભૂલીને આવ્યો હું.
એ તો તું બોલ્યો તારે હું બોલ્યો તારે પછી આવડે તું હા હોય હોતું હશે તારા આઢું ને એમને ચેવું થાય?
મેં કોઈ કીધું મારા આડું? મેં કોઈ કર્યું? તું એ કહેતો હતો કે તાર આડું લુખ્ખો હે નો મેં બધું સોનું સોનું કહેતો હતો.
મહેમાનને ધોતી નહીં હોય શું?
મેં કોઈ કીધું તને?
હા તારા ભણિયાને કે સાપા હેડ હવે નહીં હોય રહેવું નહીં.
ભોળા ચા તૈયાર હે ને
એટલે હું ધોતી પહેરતા હવે.
આડું તું પહેરા હતા.
હા પેલા હવે.
મહેમાન ગતિ લાવ્યો તાપના વળગ્યો. મારું ધોતિયું, મારું ધોતિયું. આ તો ઓલા મહેમાન ની આબરૂ રાખીને પહેરું રહ્યો, નકર ધોતિયું નાખીને જતો રહ્યો.
કટારી કટારી.
બીજા આમ રૂપિયો લઈને આયા નહીં દિયર ચીવાય મોટી મોટી વાતો કરે.
આડો આવી કોઈ આબુ ના લેવાય બુડો.
એટલે આઢું એવું નહીં, જાણે જોયું તાન ધોતી મારું પહેરી જવાનું, પછી ના ચડે મને.
તો
સારું હવે આખો શોટ બે હવા દે કુક ને.
જો જોજી
આપણે સા નહીં પીવો તો પીરે ને, મારે નહીં પીવો સા.
આવી રી ના રખાય ડાયલા.
તો ઘડીક થઈ ના કહેવાનું હોય મારું ધોતિયું, મારું ધોતિયું.
તરત રીન થોડી વેડી મેં મારી આબરૂ ની શું રી મારે આઢું અમે
નકે તાર ચા હતી તારે આબરૂ.
આઢું ભલે મારે આબરૂ ના પણ મારે સાચું કે મારે ધોતી જેવું લાગે
હા,
અરે તારું
અલા થોડા પણ તને કેટલી વખત કીધું
હે
ધોતિયું,
હવે
જબ્બર લાગે.
તારું ધોતિયું તું રે દિયોર રે. મારો દિયોર
મેં ના નથી પાડી બુડો. મહેમાન થોડીક આબુ રાખ્યું, આબુ રાખ્યું તો આબુ કાઢી પાછી.
પણ ધોતી મારું સાચું તું બોલ કેવું લાગ્યું?
તો હાવ લાગ્યું પણ નતું કહેવાનું હાલ.
તો પણ ના કહું હું એવું કે મારા આમાં ધોતી કેવું લાગે?
શું ના કરવાના એટલે
લે, તારું ધોતિયું પકડ, તારું ધોતિયું. અરે અરે અરે.
કાઢી આબરૂ પાછી.
હવે આવજે ભાડા વગર અહીંયા એકલો હેડ્યો આવજે.
જોડે રહીને કટાવડા હે મહેમાન હે તો.
ના
હા
લે નેટ
શું લે નેટ મેં સમજાઈ ત્યારે તો બોલો.
અ ડાયલા ડાયલા અ ડાયલા ડાયલા
હવે આવજે એકલો તું દિયોર.
અ ડાયલા ડાયલા આટલું પ્રેમ હવે નહીં કહું ડાયલા
નહીં પેલું હવે તારું ધોતિયું, ધોતિયું, ધોતિયું જો અહીંયા મારું.
ડાયલા.